Guys, તો hello guys, welcome to vlog channel. તો આજના વ્લોગમાં સ્વાગત છે ને આજે તો હોય ને કાલ ગુજરાત હોય તો હવે હુકાઈ જાય એટલે લઈ લઈને નીચે નાખવાના, નીચે સેફ્ટી કરી નાખી છે આપણે, એટલે ડાયરેક્ટ બારોબાર હોય ઉપાડી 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 નાખી દેવાના છે. અને આજુબાજુ તો અમારે સીસીટીવી કેમેરા આવી ગાઈસ, તો કહેશું જ નહીં. અહીંયાથી ડાયરેક્ટ નાખી દઈશું આપણે. ત્યાં ગયું પથરેલું. હા ગાઈસ, ગાઈસ ધંધે લાગી જઈએ. તડકા પટ રહા ગાઈસ, તડકા મૂકી દઈએ ફોન. ગાઈસ ગાઈસ તો કુદરત લાવી નાખીએ. હવે વાળી વાળીને આપણે કબાટ ભેગા કરી નાખવાના છે. ચલો ગાઈસ, તો સોન બીજું નાખીને આવી ગયા. અને હવે આપણે આજે છે ને પકોડી બનાવવાની. તો પકોડી બનાવવા માટેની તૈયારી કરી મૂકી. ફુદીનો લાવ્યો હોય, ડુંગળી, બટાકા, કેરી ખાવા લાવી. કેરીઓ આપણે હવે શીરું લાગે ને તો બકડી હાથમાં ચાલે, બાકી મોઢા ઉપર શીરું અડી ગયું ને કેરીનું તો કે ને કેવું કેવું થાય, અલગ જ એસિડ ટાઈપનું હવે કંઈક કેવું હોય. કઈ હવે આપણે કટિંગ કરી જઈએ, પકોડી બનાવવાની છે. ગાઈસ, તો આજે હું તમને પાણીપુરીનું પાણી કેવી રીતે બને છે તે બતાવીશ. તો તમારે તેના માટે થોડું પાણી લેવાનું છે અને આ તો કેરી ઓપ્શનમાં છે, તમારે હાલ સિઝન છે તો ઓપ્શનમાં. પછી થોડા મરચાંના કટકા અને ફુદેલો, આટલું વસ્તુ લઈને તેને પીસી નાખવાનું છે. અને જો તમારી પાસે ધાણા, લીલા ધાણા હોય તો જરૂર નાખવા. અમારે ત્યાં છે ને એટલે ઓપ્શનમાં રાખ્યું છે, એટલે તમારી પાસે હોય તો જરૂર નાખવા. આટલું વસ્તુ લઈને હવે તમે આપણે મિક્સરમાં પીસી લઈશું. ગાઈસ, તો આપણે મિક્સર રેડી કરી નાખ્યું છે બધું. હવે આપણે મિક્સર ચાલુ કરી દઈશું. ચાલુ કરવા માટે થઈને આપણે પહેલાં ફોન બંધ કરી દઈશું. ગાઈસ, તો આપણે મિક્સર મિક્સ કરી નાખ્યું, આ તૈયાર થઈ ગયું છે. અને આપણે હવે તેને નીકાળીને શું કહેવાય ગળી લઈશું પાણી પાણી. તો એ કરી નાખીએ. ગાઈસ, તો આપણે જે મિક્સર બનાવી હતી તેમાં આપણે પાણી રેડી નાખ્યું છે અને હવે તેને છાણીથી છાણી લઈશું.
કેરી આખી રહી ગઈ છે આપણી. ઓપ્શનમાં રાખી દીધું, ઓપ્શન જેવી જ રહી. જુઓ, આખી આખી છે, કહો તો નહીં જે ફ્લેવર આવે એ. આનું આપણે તો ઓપ્શનમાં જ હતું, કોઈ એવું હતું નહીં, પણ આ તો ઈચ્છા થઈ ગઈ નાખવાની, तो ट्राई करवा શું જાય. अभी गाइस फोन रखना पड़ेगा क्योंकि एक हाथ से इतना नहीं होगा। छान के फिर दिखाती हूँ ગાઈસ. તો આપણે છાણી નાખ્યું અને પાણી આપણું તૈયાર થઈ ગયું છે. કલર નેચરલ કલર છે. એમાં આપણે નાખી દઈશું પાવડર, તૈયાર થઈ જશે પછી પકોડીનું પાણી. પછી આમાં જો ધાણા તમે નાખો ને તો બેસ્ટ છે, કેમ કે ધાણા જરૂરી છે. આપણે પણ હતા ને એટલે શું કરીએ ગાઈસ. હવે તેને હલાવી દઈશું ચમચીથી. हमारे साथ अन्याय हुआ है गाइस, ये तो नमक निकला ગાઈસ. તો આપણે હવે ત્યાં પાછું પાણી એડ કરી નાખ્યું છે અને આપણે પકોડીનું પાણી તૈયાર થઈ ગયું છે, પાણીપુરીનું પાણી તૈયાર થઈ ગયું છે. તો હવે પકોડીનો મસાલો તૈયાર કરી નાખીએ ગાઈસ. તો આજે તો મજા પડી ગઈ, કેમ કે ઘણું બધું ખાવાનું ભેગું થઈ ગયું. મમ્મી પપ્પાની બંને ઘરે ગયા, મંચુરિયન લઈને આવ્યા, ભાભી સેવ ટમાટરનું શાક બનાવે, હું પકોડી બનાવું. આ તો ખાવાનું છે હવે. ગાઈસ, પાણીપુરી છે, પાણી પાણીપુરીનું પાણી તો ખાવાનું છે ભાભી કે સારું સારું ખાવાનું. દિવસ સારો જ હતો આખો.
પકોડી ના બનાવી તો સારું હતું મંચુરિયન.
સાચી વાત છે, મને ખબર જ નહીં તું ના બનાવવા. એક એક જો બધા એક જ દિવસ બધું પેલું ના કરવાનું, અલગ અલગ દિવસે કરવાનું. તો ગાઈસ, હવે ને પકોડી મસાલો બનાવવાનો બનાવી ગાઈસ. તો સો રૂપિયાનું મંચુરિયન ગરમ ગરમ, હા ગાઈસ, ગરમ ગરમ પડી જાય, ખોટું નુકસાન આવશે ગાઈસ.
ગરમ ગરમ હે.
આપણી કમજોરી ખાવા બાળે એટલે પણ વિડીયો બીડીયો બધું બધું દેવાનું. આપણે મેકઅપનું બધું બધું શોખ નહીં, પણ ખાવાનો શોખ એટલે આપણે સેલ્ફી લાવ્યા હતા મારે ગાઈસ. તો આપણે આમ બધું મેકઅપનો ને એવું બધું એટલો શોખ નહીં કે નહીં એટલો કપડાનો શોખ કે હા, જો વિડીયો વિડીયો શું કહેવાય, વિડીયો પણ મૂકી દઉં. ખાવાની વસ્તુ આવે એટલે કે પેલું ખાવાનું ખાવાનો શોખ આપણે. તરબૂચ લાયા હે મારા મમ્મી. હા, તો બધું ખાવાનું ખાવાનું લાવ્યું. તરબૂચ લાયા, ટેટી હે, તરબૂચ બે હે, તરબૂચની ટેટી બે હે. હાય, તો ગાઈસ હે ને તો બેનના ઘરે ગયા તો તમારે તો જલસા પડી ગયા. તો વળી આ કોક લઈને આયા હી. થેલીઓ થેલીઓ, આ તો જમ ખાવાનું ખાવાનું. ગાઈસ, તો મંચુરિયન બીજું આપણે ખાઈ નથી, ખાવા ખાઈને જગ્યા રાખી નહીં. અને હવે પાછું જો તરબૂચ ખાવા બેસી ગયું. હા, અને અમે પકોડીને ખોખા તળવાના, તેલ તો બળી બળી જાય. કશી હાલ ના હે કોઈ ના. હા, ખાલી આ તો ઘરે પેલું કરેલું, ઘરે નહીં, શું કહેવાય, મેં ચારો કાંઈ ખોઈ રહી.
ગાઈસ, તો રોટલી બની ગઈ, પકોડી બની ગઈ, આપણે પતી ગયું <laughs> મંચુરિયન ખાઈ. અને હવે આરતીનો ટાઈમ થઈ ગયો છે. બધા લોકો બહાર ભેગા થયા છે, આરતીનો ટાઈમ થઈ ગયો છે માટે થઈ નહીં ઓકે કરતું. અને અમે એવું છે ને લાઇટ થતી નહીં. એક મિનિટ, લાઇટ કરવા. હા ગાઈસ, તો એને નવું બાઇક લાવ્યું એટલે કાલ નવું બાઇક વધારવાનું છે અને બધા લોકો બહાર આવીને બેસી. આરતી ચાલો.